નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સોળ જુલાઈ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
છપ્પન અઠાવન આઠ પાંચ પાંચ છ આઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠાવન એંસી બ્યાસી બ્યાસી છ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું સત્તાણું અઠ્ઠાણું સાડત્રીસ બે ચાર છ
વીડિયો કરો.
ચૌદસો અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન.
મારા હાલે ઊભા થઈ રહ્યો.
તમારા ક્યાં હે? તમે ઈડા હો. સાડત્રીસ અઠાવન
હાલ હાલ મારા મોકલો.
સાઠ બાસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠ્ઠોતેર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું નેવું.
દસ રૂપિયા ઘટે આવે.
હાજી હેમાન બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું નવ્વાણું આડત્રીસ આડત્રીસો હેમનભાઈ. હા પણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ. તમે છૂટા, તમે છૂટા. ચુમ્માલીસ આડત્રીસો ને ચુમ્માલીસમાં લખજો રઘુવીર.
ભાઈ આ સુપર ક્વોલિટી કાળા તલનો ભાવ આડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, પ્રીમિયમ ક્વોલિટી કાળા તલ હે ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે એમ નથી, એકદમ ઝેડ બ્લેક હે ભાઈ. આડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, પ્રીમિયમ ક્વોલિટી કાળા તલ હે. આડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ.
આ ભાઈ નું લેજો.
પાંત્રીસ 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 થયા.
હાલ ને ભાઈ,
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચીસ છવ્વીસ રૂપિયા ભાઈ.
ભાઈ આ કાળા તલનો ભાવ છત્રીસો ને છવ્વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, છત્રીસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. ક્વોલિટીમાં સારા છે આ ભાઈ, એમ તો જોઈ લો, છત્રીસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ કાળા તલના આજના થયા.
અંદર મૂકી દો બાટકો, સારું નીકળે.
વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ
આવો ગટુ કાકાને પૂછો, એને જવાબ છે. હાલ બોલે નથી બોલું તારે કાં થાકી ગયો? ચાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા આપણી પાસે રૂપિયા છે. હવે થઈ ગયું.
દઈ દઉં.
હો, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ સાડત્રીસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં તલ સારા છે ભાઈ, જોઈ લો. સાડત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ સારો છે. સાડત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, આખો વકલ હે ભાઈ બાર કટ્ટાનો. ભાઈ, આ કાળા તલનો ભાવ છત્રીસો ને તેતાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ તલ, જોઈ લો. છત્રીસો ને તેતાલીસ રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારા હે. છત્રીસો ને તેતાલીસ રૂપિયા ભાવ આનો આજનો. આખો વકલ હે.
એકવીસ થયા, હવે એકવીસ થયા, વીસ થયા. હું હવે તમે વણઝારા સાઠ સિત્તેર એંસી નેવું, અરે પણ બાવીસો આમ આમ ન કરતો. દસ વીસ
સારું છે. હું ઉભા રહ્યું તમે જગાભાઈ.
સાઠ સિત્તેર એંસી નેવું ત્રેવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સિત્તેર ત્રેવીસ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચ્યાસી નેવું પંચા નેવું પંચાણું. હવે હું આપું રૂપિયો નહીં. બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ.
ભાઈ, આ કાળા તલનો ભાવ પાંત્રીસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં કાળા તલ આવા છે ભાઈ, જોઈ લો. પાંત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના આજના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, પાંત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો.
વજન એમ થઈ ગયું બાપુ તને.
ભલે ખરી વાર આ જોવે તો મને ફોન કરીએ તો મોલા એ બાસકાનો વહીવટ પૂછાય.
અરે ભાઈ પચીસો કહી દો ને હવે.
ભાઈ, આ કાળા તલનો ભાવ ચોવીસો ને અઠ્ઠાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે. ચોવીસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ચોવીસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જોઈ લો ક્વોલિટી.
પંચ્યાસી નેવું પંચાણું તેત્રીસ પાંચ છેત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ તેત્રીસ પિસ્તાલીસ. હવે છે
ભાઈ, આ કાળા તલનો ભાવ તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ. તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જો ભાઈ ક્વોલિટી.
ભાઈ આ કાળા તલનો ભાવ પચીસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા છે ભાઈ. પચીસો રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, પચીસો રૂપિયા ભાવ કાળા તલના આજના.
સામાન હવે પંદરમાં.
ભાઈ આ કાળા તલનો ભાવ સાડત્રીસો ને પંદર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા છે ભાઈ તલ, જોઈ લો. સાડત્રીસો ને પંદર રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી માલ પણ સારો. સાડત્રીસો ને પંદર રૂપિયા ભાવ કાળા તલના આજના. ભાઈ આ કાળા તલનો ભાવ ચોત્રીસો ને દસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં તલ હવા છે ભાઈ, જોઈ લો. ચોત્રીસો ને દસ રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ચોત્રીસો ને દસ ભાવ આ કાળા તલના.